ફાયરિંગ નિવૃત પોલીસ કર્મચારી વ્યવસ્થા જાળવી રાખવા તંતોડ મહેનત કરી રહી છે જોકે અસામાજિક તત્વો પોલીસને જાણે સીધો ચેલેન્જ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સમાવી છે વાત એમ છે કે ઉધનામાં આશીર્વાદ ગેટ પાસે વેલકમ પાનની લાઇનમાં આવેલી જન ઔષધિ કેન્દ્રની બાજુમાં આરાધ્યા કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગ કરાઈ હતી નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્ર દીપક પવારની ઓફિસ પર ફાયરિંગ કરાઈ હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી એક ગોળી તો પોલીસે કબજે કરી હતી જ્યારે બીજી ગોળી શોધવા પોલીસે ઓફિસના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી તો સાથે પોલીસે સીસીટીવીની મદદથી ફાયરિંગ કરનાર આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી હતી વેલકમ પાન સેન્ટર થી બીસ્ટ ફાઈટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્ય ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઈક ઉપર બે જણાય આવી અને આ ફાયર કર્યાઓની માહિતી છે અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે એટલે પ્રાથમિક દ્રષ્ટિ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે પોલીસ તપાસ કરી રહી છે કે અક્ત મત શું બનાવ છે જે ફાઈનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું એમની ઓફિસ છે અહિયાં અને સ્પેન્ડર ગાડી અહિયાં આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી ગોળી કાઢી અને બંદૂકમાં ગોળી લાગી એક બિન છે એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીસ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાગી છે ઝાડ પરથી વાગી અંદર ધરવા કાચ મારી cross ના અંદર બોલી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી પકડાશે તેમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈ નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી પણ હવે ખબર નથી પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નથી અદાવત